સૌરાષ્ટ્રની ધરતીમાં અનેક કથાઓ પડી છે. ઘણી ઐતિહાસિક કથાઓ છે અને ઘણી લોકજીવનની વાર્તાઓ પણ છે. એમાંની આ એક વાત છે રાણક દેવી અને રાખેંગારની. કહેવાય છે કે કાલડીના દેવડા ઠાકોર જે દરબારને કોઈ સંતાન નહોતું. થોડો સમય વીતે છે પછી રાણીને સારા દિવસો જાય છે. રાજમાં ખુશીનો પાર નથી રહેતો. જ્યારે રાણીની પ્રસૂતિનો સમય નજીક આવે છે, મહેલમાં બધા રાહ જુએ છે કે દીકરી આવશે કે દીકરો. થોડા જ સમયમાં રાજ દરબારમાં વધામણી મળે છે કે દરબારને દીકરીનો જન્મ થયો છે. રાજ દરબારમાં આનંદ આનંદ છવાઈ જાય છે. રાજ દરબારમાં કેટલાક પંડિતોને બોલાવવામાં આવ્યા છે દીકરીના જોશ જોવા માટે. કહેવાય છે કે વિદ્વાન બ્રાહ્મણો જ્યારે રાજકુંવરીના જોશ જુએ છે ત્યારે નિરાશ થઈને દરબારને કહે છે કે આ દીકરી અપશુકનિયાળ છે. આ દીકરી જ્યાં જશે ત્યાં નિકંદન નીકળી જશે. દીકરી અપશુકનિયાળ છે. આટલું કહી બ્રાહ્મણો દરબાર છોડી દે છે. આ બાજુ રાજના દરબારે હુકમ કર્યો કે આ દીકરીને જંગલમાં મૂકી આવો. કહેવાય છે કે તરતની જન્મેલી એ બાળકીને જંગલમાં છોડી દીધી. જંગલમાં બાળકીને ઝાડ નીચે સુવડાવી દાસીઓ રાજગઢમાં પાછી આવી. દીકરીના ડોકમાં ત્રાંબાની માદરડી બાંધી હતી. એમાં લખ્યું હતું કે દેવડા રાજપૂતની દીકરી છે. એમાં જંગલની બાજુમાં એક નાનકડું ગામ હતું. એ ગામડાની માલિપા એક કુંભાર રહેતા હતા, જેમનું નામ હડમત કુંભાર હતું. કુંભારને કુંભારણ માટીના વાસણ બનાવવા માટે માટી લેવા જંગલમાં આવે છે. ત્યાં એમના કાને દીકરીના રડવાનો અવાજ પડે છે. અવાજ સાંભળી હડમત કુંભાર આજુબાજુ જુએ છે. ત્યાં એમની નજર ઝાડ નીચે સૂતી કુંવરી પર પડે છે. કુંભારને કુંભારણ ત્યાં જાય છે. કુંભાર દીકરીને ખોળામાં લે છે. ત્યાંથી બે માણસ દીકરીને લઈ ઘરે આવે છે. હડમત કુંભારને કોઈ સંતાન નહોતું, એટલે બે માણસ એ દીકરીને પોતાની દીકરી ગણી મોટી કરે છે. દીકરીના ગળામાં જે માદળિયું પહેરેલું હતું એ કુંભાર ખોલીને જોવે છે. એમાં લખ્યું હોય છે કે દેવડા રાજપૂતની દીકરી છે. હડમત કુંભાર અને કુંભારણ પોતાની દીકરી ગણી બે માણસ એ રાજકુંવરીને મોટી કરે છે. સમય વીતે છે અને દીકરી રાણક મોટી થાય છે. એટલામાં પ્રદેશમાં દુષ્કાળ પડે છે અને ગામ છોડવું પડે છે. હડમત કુંભાર સૌરાષ્ટ્રમાં આવે છે અને એક ગામમાં રહેઠાણ કરે છે. એવામાં ગુજરાત પાટણથી રાજા સિદ્ધરાજના બે બારોઠો સોમનાથ અને ગિરનારની જાત્રા કરી અને પાછા વળી એ મજેવડી ગામથી નીકળે છે. રાતવાસો કરવો છે એટલે એ બે વસુંધી બારોઠો હડમત કુંભારના ઘરે આવે છે. હડમત કુંભાર બે બારોઠોને આવકારો આપે છે ને રાતવાસો રાખે છે. બે બારોઠો જ્યારે રાણકને જોવે છે ત્યારે વિચાર કરે છે, શું ભગવાને રૂપ આપ્યું છે અને રૂપની સાથે શું ગુણ આપ્યા છે. હડમત કુંભારની જોડે ચર્ચા કરતાં કરતાં બે બારોઠો પોતાના પાટણપતિ સિદ્ધરાજનું માંગુ નાખે છે. ત્યારે હડમત કુંભાર માંડીને વાત કરે છે કે હું તો દીકરીનો પાલક પિતા છું, રાણક તો દેવડા રાજપૂતની દીકરી છે.
ક્યારથી હું એનું યોગ્ય ઠેકાણું ગોતતો હતો અને આજે સામેથી માંગુ આવ્યું છે. એટલે હડમત કુંભાર દીકરી માટે સિદ્ધરાજનું માંગુ સ્વીકાર કરે છે, સગાઈનું નાળિયેર સ્વીકાર કરે છે અને મહિનાની અવધિ આપી બે બારોઠો પાટણ પ્રસ્થાન કરે છે. આ બાજુ સવારમાં રાણક પોતાના પિતાને કહે છે કે પાટણનો રાજા સિદ્ધરાજ જસમાનો શ્રાપિત છે, હું એની ચૂંદડી નહીં ઓઢું, તમે નાળિયેર પાછું મોકલાવો. આમ રાણક સિદ્ધરાજનું માંગુ અસ્વીકાર કરે છે. હડમત કુંભારને ચિંતા થવા લાગે છે. આ બાજુ જૂનાગઢના ગુપ્તચરના કાને આ વાત જાય છે અને રાજ દરબારમાં જઈ રાખેંગારને સમાચાર આપે છે કે હડમત કુંભારને ત્યાં મોટી થયેલી રાજપૂતની દીકરી એને પાટણનો રાજા સિદ્ધરાજ પરણવા આવે છે. ત્યારે કહેવાય છે કે રાખેંગાર એટલું બોલ્યો તો કે એ બની શકે જ નહીં કોઈ દિવસ. એક તો પાટણની હારે વેર હતું, રાજા સિદ્ધરાજ હારે વેર હતું અને એમાંય પાછો મજેવડીમાં આવીને હોરઠની કન્યાને પરણી અને પાટણ લઈ જાય એ જરાય મંજૂર ન હોતું રાખેંગારને. એટલે તરત જ રાખેંગારે 5-25 ઘોડેસવારને લઈ મજેવડી આવે છે. હડમત કુંભારને મળે છે ને બધી વાત જાણે છે અને રાણકને પોતાની નજરે જોવે છે અને વાત કરે છે કે રાણકની સાથે પરણવા માટે હું આવું છું. બે ચાર સવાર હડમત કુંભારને ત્યાં રોકાય છે ને કહે છે કે વેલડું લઈ જૂનાગઢ આવો ને હડમત કુંભાર કબૂલ કરે છે. રાખેંગાર રાણકની સાથે પરણે છે. એ ખબર જ્યારે વહેતી પડી એટલે જૂનાગઢના કામ કરતા પાટણના મજૂરોને કાને પડી ને એ જૂનાગઢ છોડી પાટણ જાય છે. ત્યાં સિદ્ધરાજના બારોઠો સામા મળે છે ને બારોઠોને સમાચાર આપે છે કે જૂનાગઢનો રાજા રાખેંગાર રાણકને પરણીને લઈ ગયો છે ને આ વાત બારોઠો પાટણના રાજા સિદ્ધરાજને કરે છે. સિદ્ધરાજ રોષે ભરાય છે ને યુદ્ધની તૈયારી કરે છે. આ બાજુ રાખેંગાર જૂનાગઢમાં સુખીથી રાજ કરે છે. થોડા વર્ષો વીતી જાય છે ને રાખેંગારના બે દીકરાઓને રાણક જન્મ આપે છે. ધીરે ધીરે સમય પ્રસાર થાય છે ને રાખેંગાર ભૂલી જાય છે કે પાટણ સાથે વેર બાંધ્યું હતું, એ પાટણ પતિ આક્રમણ કરશે. રાખેંગાર સુખમાં દિવસો વિતાવે છે. કહેવાય છે કે આ બાજુ પાટણનો પતિ સિદ્ધરાજ પોતાનું સૈન્ય લઈ જૂનાગઢને ધમરોળવા આવે છે. ત્યારે જૂનાગઢમાં ખબર નહોતી કે ગુજરાતનું સૈન્ય જૂનાગઢ પર ચડીને આવે છે. જ્યારે જૂનાગઢની નજીક સૈન્ય આવે છે ત્યારે રાખેંગારને ખબર પડે છે કે સૈન્ય જૂનાગઢ પર ચડીને આવ્યું છે. આ બાજુ રાખેંગાર પોતાના ઉપરકોટ પર તૈયારીઓ કરે છે કે જેનાથી ગુજરાતનું સૈન્ય કિલ્લાને ભેદી ના શકે. બધી તૈયારીઓ કરી રાખેંગાર ગઢને, પ્રજાને સુરક્ષિત કરે છે. એમ કરતાં કરતાં 12 વર્ષ વીતી જાય છે, પણ ગુજરાતનું સૈન્ય જૂનાગઢના ઉપરકોટને તોડી શકતું નથી. આ બાજુ રાખેંગાર જે જોઈએ એ પ્રજાને પૂરું પાડે છે અને પોતાના બે દીકરાઓ સાથે સુરક્ષિત છે. પણ સમય પલટાય છે ને રાખેંગારના બે ભાણેજ દેસળ અને વિસળ કુસંગના હિસાબે એમ કહેવાય છે કે દારૂના નશામાં ધૂત બન્યા અને દરબારમાં આવ્યા. આ બાજુ રાણકે બેયને દારૂના નશામાં જોયા એટલે એમને દુઃખ થાય છે, કેમ કે બે ભાણેજો ઉપરકોટના દરવાજાના રખેવાળ પણ હતા, એમના ઉપર કોટની રક્ષાની જવાબદારી પણ હતી, એટલે રાણકને દુઃખ થયું. કહેવાય છે કે જ્યારે દેસળ અને વિસળને નશામાં ધૂત જોઈ રાણકે બેયને આવકારો ના આપ્યો, એટલે બેયને ખોટું લાગે છે અને એમ થાય છે કે આપણું અહીંયા કંઈ માન નથી, સન્માન નથી, કેમ કે આપણી અહીંયા કંઈ કિંમત જ નથી. એમ પોતાનું થયેલું અપમાન જાણી પાટણપતિ સાથે મળે છે અને કહે છે કે જો તમે અમને ગરાસ આપો તો તમને ઉપરકોટના દરવાજામાં દાખલ થવા મદદ કરીએ, પણ અમને વચન આપો કે અમને તમે ગામ આપશો. રાજા સિદ્ધરાજ બોલે બંધાય છે કે હું તમને ગરાસ આપીશ, ગામ આપીશ. દેસળ વિસળ ગુજરાતના લશ્કરને લઈ ઉપરકોટના દરવાજે આવે છે. અંધારાની માલિપા એ સૈન્ય કોટમાં દાખલ થયું. દેસળ અને વિસળ ઉપરકોટના દરવાજા ખોલાવે છે અને ઉપરકોટમાં યુદ્ધ મંડાણું. રાખેંગારના સુરવીર યોદ્ધા યુદ્ધમાં શહીદ થયા. એક પછી એક રાખેંગારના સુરવીર યોદ્ધા શહીદ થવા લાગ્યા. ત્યારે રાખેંગાર યુદ્ધમાં ઉતરે છે ને એ પણ યુદ્ધમાં મરાઈ જાય છે. રાજાને મારીને લક્સર રાણીવાસ તરફ જાય છે. આ બાજુ દેસળ અને વિસળ રાણીવાસે આવી કહે છે કે મામી, દરવાજો ખોલો, મામા રાખેંગાર રાજા સિદ્ધરાજનું માથું લઈને આવ્યા છે. ને રાણક બે ભાણેજોની વાત સાંભળી દરવાજો ખોલે છે, પણ રાણકે જ્યાં જોયું ત્યાં તો પાટણનો પતિ સિદ્ધરાજ આવીને ઊભો છે. આ બાજુ સિદ્ધરાજ જ્યાં રાણકને જુએ તો રાણકનું રૂપ જોઈ સિદ્ધરાજ તો આભો જ બની જાય છે. રાણક દેવીએ વિચાર કર્યો કે વિધાતા રૂઠાણી છે, અચૂકતું બન્યું છે, પણ શું બન્યું છે એ કાંઈ ખબર નથી. એટલે બોલી, મને રાખેંગારનું માથું લાવી આપો, મને મારા ધણીનું માથું લાવી આપો. સિદ્ધરાજ જયસિંહ બોલે છે કે માથું પછી મળશે, પહેલાં તમે અમને મળો. પણ દેવી રાણક બોલે છે કે હે સિદ્ધરાજ, એનું તને સપનુંય નહીં આવે, કેમ કે હું સોરઠની દીકરી છું, મને રાખેંગારનું માથું લાવી આપો. આ બાજુ સિદ્ધરાજ રાણકને ખૂબ ડરાવે છે, પણ રાણક એકની બે થતી નથી. રાણકની સામે એના બે દીકરા ઊભા હોય છે. એમાં નાના દીકરાનું માથું સિદ્ધરાજ કાપી નાખે છે. દીકરાનું મસ્તક જુદું થયેલું જોઈ રાણક દેવી હેબતાઈ જાય છે. પછી સિદ્ધરાજ હુકમ કરે છે કે રાણકના બાવડા પકડી બળજબરીથી ઉપરકોટથી નીચે ઉતારો. રાણક દેવી પોતાના 12 વર્ષના દીકરા સાથે ઉપરકોટના પગથિયા ઉતરી નીચે ઉતરે છે, પણ ઉતરતાની સાથે ગરવો ગિરનાર દેખાય છે. ત્યાં રાણક ગિરનારને કહે છે કે ઊંચો એ ગઢ ગિરનારને તું વાદળોથી વાતો કરે, પણ મરતા મરતા રાખેંગાર એ આજ રંડાપો રાણક દેવીને. હે ઊંચા ગઢ ગિરનાર, રાખેંગાર મરતા તું વાદળો સાથે હજુ વાતો કરે છે? પણ રાણકના આ શબ્દો ગિરનારને જેમ ભાલાની જેમ લાગ્યા હોય ને એમ ગરવાગઢ ગિરનારની એક એક શિલાઓ એમ કહેવાય છે કે ધરતી પર પડવા લાગી. એક એક શિલાઓ પડતી જોઈ રાણકે વિચાર કર્યો કે મારા ગિરનારને દુઃખ લાગ્યું, મારા આકરા વેણ જેમ અસર કર્યા હોય ને એમ ગિરનારના એક એક પાણા ધરતી ઉપર પડવા લાગ્યા છે. તેથી રાણક એટલું બોલી હતી કે મત પડ મારા આધાર, સોહલા કોણ ચડાવશે.
હવે તો ગયા ચડાવણહાર, કોક દી જીવતા જાતર આવશે. બાપ પડમાં તારા સોહલા કોણ ચડાવશે? એ રાણક દેવીએ હાથ ઊંચો કર્યો ત્યાં તો પડતી શિલાઓ ત્યાં ને ત્યાં રોકાઈ ગઈ. કહેવાય છે કે હાલ પણ એ શિલા એમની એમ અટવાઈ રહી છે ગિરનારમાં, જે રાણક દેવીના કહેવાથી રોકાઈ ગઈ હતી. એમાં રાણક ઉપરકોટથી નીચે આવી. એવામાં કહેવાય છે કે મોરનો અવાજ આવ્યો. મોરનો ટહુકાર સાંભળી રાણક મોરને કહે છે, હે મોર, બોલમાં, હવે તું કયા મોઢે બોલે છે? આ સાંભળી મોર ચૂપ થઈ જાય છે ને કહેવાય છે કે આજ પણ જૂનાગઢના જોશીપરા વિસ્તારમાં રાણકનો શ્રાપ છે કે આજે પણ ત્યાં મોરલા નથી બોલતા. પગથિયા ઉતરતા અશ્વશાળાની માલિપા રાણક આવે છે. ત્યાં એક અશ્વ હણહણાટી કરે છે અને ત્યાં એ રાણક ઘોડાને એમ કહે છે કે તરવરિયા તોખાર હૈયું ન ફાટ્યું હંસલા, મરતારા ખેંગાર મારે ગામતરા ગુજરાત. એટલું બોલતા જ એમ કહેવાય છે કે એ અશ્વ ત્યાં ને ત્યાં જ મરી જાય છે. અને એ જ્યારે રાણક દેવીને, સોરઠની રાણીને તંબુમાં લઈ જતા એ સિદ્ધરાજ જયસિંહને કહે છે, પોતાનો દીકરો પોતાની પાસે ઊભો છે. ઘણા પ્રયત્નોના અંતે એ રાખેંગારના મસ્તકને લઈ કેટલીક બાઈઓની વચ્ચે ઊભી છે. પાટણની જે પટરાણીઓ હતી એ આગળ હાલે છે, પણ રાખેંગારનું માથું લઈ ઊભેલી રાણક સિદ્ધરાજ હાથ ઊંચો કરી અને બધાને માથું બતાવે છે. પણ કહેવાય છે કે રાખેંગારની મૂછ હવામાં ફરકતી હતી. એ જોઈ ગુજરાતની બાઈઓ બીવે છે. એ જોઈ રાણક બોલે છે કે હવે શું કામ બીવો છો? હવે એ યુદ્ધ કરવા નહીં આવે. પણ પોતાના પતિના મસ્તકની મૂછ ફરકતી જોઈ રાણક ગુજરાતની બાઈઓને કહે છે કે વાયે ફરકે મૂછડી, રયણ ઝબૂકે દંત, જુઓ પટોળા વાળિયું હું લોબળિયાળીઓનો કંથ. હે પાટણના પટોળા પહેરવાવાળી, મારા ધાબળાવાળા ધણીની તમે નજર તો કરો, હજી એના વીજળીની જેમ દાંત ઝબૂકે છે. સ્વામી ઉઠો સૈન્ય લઈ ખડક ધરો ખેંગાર, સોલંકીએ ઘેરિયા આજ ગઢ જૂનો ગિરનાર. એમ કહેવાય છે કે એ રાણક દેવી રાખેંગારના માથા હારે વાતો કરે છે અને બળજબરીથી સિદ્ધરાજ એમ કહેવાય છે વઢવાહણ સુધી એ બાઈને લઈને આવે છે. દીકરો પણ સાથે છે. એ વઢવાહણના સીમાડા સુધી એ બાઈ આવે છે. પોતાના દીકરા પાસે એ બાઈ ઊભી છે અને સિદ્ધરાજ એ દીકરાનું પણ માથું ધડથી જુદું કરે છે અને ત્યારે એ બાઈને સત પ્રગટે છે અને એ રાણક રાખેંગારની યાદમાં ગુજરાત ન આવું એમ સિદ્ધરાજને કહે છે. હવે તું રહેવા દે, મને બોલાવમાં. કહે નાર પ્રતિવ્રતા હું કેમ નરસો કરું, અને સતી માતા તણા બિરદ સાંજે, અને પિતારા લાજના લંગર મારા પગે, અને લાજનું ભરેલું મારું મોસાળ લાજે. આટલું કંઈ ભોગવાના પટમાં દસે આંગળીએ એમ કહેવાય છે કે એની મેળે જ અગ્નિ પ્રગટે છે. વઢવાણના ભોગાવાની માલિપા સૌરાષ્ટ્રની સતી એને સત પ્રગટ્યું અને કહેવાય છે કે સત પ્રગટતી વખતે એ રાણક દેવી પાટણના પતિને શ્રાપ આપે છે કે એ સિદ્ધરાજ વંશ સમૂળ જો તારે દીકરીએ નહીં રે દીવો, પણ કળકળ તે હૈયે પાપી તુથી બીજો કેને કેવો. રાણક દેવી શ્રાપ આપે છે કે સિદ્ધરાજ, તારો વંશ નહીં રહે. રાણકને સતી થતી જોઈ કહેવાય છે કે સિદ્ધરાજ રાજા રાણક દેવી સામે બે હાથ જોડી માફી માંગે છે અને પગે પડે છે. ત્યારે કહેવાય છે કે રાણક દેવી બોલે છે, સિદ્ધરાજ, તારો વંશ તો નહીં રે, પણ પાટણમાં તું મારા નામનું એક દેવળ બંધાવજે, જેનાથી લોકો તને યાદ કરશે. એટલું કહી એ ઝળહળતી અગ્નિમાં રાણકદેવી સતી થઈ જાય છે. પછી રાજા સિદ્ધરાજ પાટણમાં રાણકદેવીના નામથી એક વાવ બંધાવે છે, જે હાલ પણ પાટણમાં આવેલી છે, જેને રાણકી વાવ તરીકે ઓળખાય છે. તો મિત્રો, કેવી લાગી આ સૌરાષ્ટ્રની સત્ય ઘટના? આવી જ સાચી ઘટનાઓ જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર જરૂર કરો. જય મા અંબે.